રાજ્યના 17 જિલ્લામાં આજે વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાતમાં વરસાદની સંભાવના છે. સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં વરસાદની આગાહી છે. આજે વડોદરા, છોટાઉદેપુર, નર્મદામાં પણ વરસાદ પડી શકે છે. ભરૂચ, સુરત, ડાંગમાં પણ વરસાદ પડે તેવી સંભાવનાઓ છે. તાપી, નવસારી, વલસાડમાં પણ વરસાદ પડી શકે છે. આ સાથે મધ્ય ગુજરાતમાં પણ વરસાદ પડી શકે છે. અમદાવાદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, જુનાગઢ, અમરેલીમાં વરસાદની આગાહી છે. ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં પણ વરસાદ પડે તે પ્રકારની આગાહી હવામાન ખાતા દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના કેટલાક તાલુકાઓમાં વરસાદ પડી શકે છે. 19મી તારીખે તાપી, નવસારી અને વલસાડમાં વરસાદ પડી શકે છે. મધ્ય ગુજરાતમાં પણ આ વખતે વરસાદની આગાહી છે. અમદાવાદમાં પણ વરસાદ પડી શકે છે. મહીસાગર, જુનાગઢ અને અમરેલીમાં મેઘરાજાની સવારી આવી પહોંચશે. વાવણી લાયક આ વરસાદ થતા જગતના તાતમાં ખુશીનો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. ઘણા બધા તાલુકાઓમાં વરસાદ પડી રહ્યો છે. ચોમાસું હવે ખૂબ જ નજીક છે. એકાદ બે દિવસમાં ચોમાસું હવે ગુજરાત પહોંચી જશે. ત્યારે 19મી તારીખે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના ઘણા બધા તાલુકાઓમાં વરસાદ પડે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરાઈ છે.